અબડાસાના સુપ્રસિદ્ધ પિંગલેશ્વર બીચ ઉપર આજે એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. વાયુસેના દ્વારા અલગ અલગ પ્રકારના અ, અ, કરતબો કરવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં લોકો એર શો નિહાળવા માટે ઉમટી પડ્યા હતા અને એશિયાનું એકમાત્ર એર શો પ્રસિદ્ધ બન્યો. અબડાસા AAMTAK NEWS બ્યુરોમાંથી હિરેન ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. અબડાસાના પિંગલેશ્વર બીચ ઉપર આજે એર શો યોજવામાં આવ્યો હતો. નલિયા એરફોર્સના પાયલોટો આકાશમાં આજે સૂર્યકિરણના હવાઈ કર- અ, કરતબ બતાવી લોકોના દિલ જીત્યા હતા. વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા સુખોઈ ત્રીસ જગુઆર વિમાન સાથેનો એર શો યોજવામાં આવ્યો હતો. અબડાસાની જનતા જોવા માટે મોટી સંખ્યામાં ઉમટી પડી હતી અને ખાસ કરીને જે આર્મીના લોકોનું પ્રદર્શન નિહાળી સૌ કોઈ ભારત માતા કી જય અને અ, ભારત માતા કી જયના નારા અ, લગાવ્યા હતા.
ડાબી સાઈડ જશે. તમે અહીંથી જમણી સાઈડ જશો તો ત્યાંથી તમને જવા નહીં દે, પાછા વાળશે. એના.
દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું હતું. ભારતીય વાયુસેના વાયુસેનાની સૂર્યકિરણ અ, એરોબેટિક ટીમ દ્વારા આજે અબડાસા તાલુકાના પિંગલેશ્વર બીચ ખાતે એર શોનું આયોજન કરવામાં આવ્યું. એર શો દરમિયાન ભારતીય વાયુસેનાની સૂર્યકિરણ એરોબેટિક અ, દ્વારા આકાશમાં વિવિધ હવાઈ અ, કર- કર- કરબત કરવામાં આવી હતી. વધુમાં તેમણે ભારતીય વાયુસેનાની પ્રસિદ્ધ સૂર્યકિરણ એરોબેટિક ટીમનું ગઠન ઓગણીસો ને છન્નુંમાં કરવામાં આવ્યું હતું. વિશ્વની કેટલીક એરોબેટિક્સ ટીમમાંથી એકમાત્ર, એશિયામાંથી એકમાત્ર ટીમ છે કે જેને અત્યાર સુધીમાં ભારતમાં પાંચસોથી વધુ પ્રદર્શનો કર્યા છે. ઉપરાંત ચાઇના, શ્રીલંકા, મ્યાનમાર, થાઇલેન્ડ, સિંગાપુર, સંયુક્ત અરબ અમીરાતમાં પણ આ પ્રદર્શનો કરવામાં આવે છે. મોટી સંખ્યામાં લોકોએ આ એર શો નિહાળી અને જવાનોને ખૂબ અભિનંદન આપ્યા હતા અને દેશનું ગૌરવ વધે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત થયું હતું.
હું પ્રાંત અધિકારી અબડાસા કેજે વાઘેલા. એરફોર્સની પ્રખ્યાત સૂર્યકિરણ ટીમ એના દ્વારા પિંગલેશ્વર બીચ કે જે સરહદ સરહદી વિસ્તારના ગ્રામીણ ક્ષેત્રના અંદર
कृपया करके डैश पर न चढ़ें। डैश से उतर जाओ थोड़े।
સિવિલિયન પબ્લિક માટે, નાગરિકો માટે જે એર શો અને વિવિધ પ્રકારના જે કરતબો એરફોર્સની ટીમ સૂર્યકિરણ દ્વારા કરવામાં આવ્યા, તેનો ગ્રામીણ વિસ્તારના લોકોએ, બાળકોએ, વડીલોએ સૌએ અહીંયા એનો લાભ ઉઠાવ્યો છે. તંત્ર દ્વારા તમામ તમામ પ્રકારના તકેદારીના પગલાં, તમામ પ્રકારની પાયાની સુવિધાઓ પૂરી પાડવામાં આવેલી છે. સુરક્ષાની દ્રષ્ટિએ પણ ધ્યાન રાખવામાં આવ્યું છે અને વિશાળ સંખ્યામાં ગ્રામીણ વિસ્તારમાંથી, અબડાસા તાલુકાના છેવાડાના વિસ્તારમાંથી પણ લોકોએ પિંગલેશ્વર બીચ ઉપર આવીને, ખાસ કરીને શાળાના બાળકો અને લોકોએ એનો આનંદ ઉઠાવ્યો છે. અને આગામી સમયના અંદર પણ કચ્છના અંદર બીચ પછી કચ્છના ફેમસ વ્હાઇટ રણના અંદર, સફેદ રણના અંદર એકત્રીસ જાન્યુઆરી સાંજે ચાર વાગે પણ આ રીતે જ સૂર્યકિરણની એરોબેટિક ટીમ દ્વારા જે વિવિધ પ્રકારના કરતબ થવાના છે, એના અંદર પણ બહોળી સંખ્યામાં બાળકો અને લોકો પ્રોગ્રામ જુએ, જાણે, સમજે અને બાળકોના અંદર આવનારા સમયના અંદર ડિફેન્સ ક્ષેત્રે કે સર્વિસ જોઈન કરવા બાબતે એક નવી કારકિર્દીની તકો વિશે પણ જાણે, એનો પણ એક અહીંયા હેતુ રહેલો છે. અને આજે એ જોઈને એવું લાગે છે કે મોટી સંખ્યામાં લોકો અહીંયા પધાર્યા અને આ આયોજન સફળતાપૂર્વક લોકો અને તંત્રની સહિયારી ભાગીદારીથી અમે કરી શક્યા છીએ, તે બદલ સમગ્ર વતી અમે પણ એક ગર્વ અનુભવીએ છીએ. જય હિન્દ, જય.
एयरफोर्स की
कृपया करके डैश पर ना चढ़े, डैश टूट जाएगा, प्लीज।
जो सबसे प्रतिष्ठित टीम है सूर्य किरण टीम, वो देश भर में पिछले बीस सालों से इस तरह के शो कर रही है।
नीचे खड़े हो जाएं, जिसको भी फोटो खिंचवानी हो नीचे खड़े हो जाएं प्लीज।
लेकिन ये कच्छ वासियों का सौभाग्य है कि कच्छ को दो दिन इस टीम से प्राप्त हुए। आज उनतीस तारीख को सुबह ग्यारह बजे पिंगलेश्वर बीच पे एयरफोर्स की सूर्य किरण टीम ने अपना शो किया, जिसके आयोजन में नलिया एयरफोर्स स्टेशन का बड़ा योगदान रहा और स्थानीय प्रशासन ने लोगों के लिए जो सुविधाएं की, पुलिस प्रशासन की ओर से भी जो सुविधाएं की गई, उसके कारण एक सफल आयोजन ये रहा है।
आराम से, बहुत भीड़ मत करो, आराम से। सभी से अनुरोध है, ज्यादा भीड़ मत करना इधर, ज्यादा भीड़ मत करो, सबका नंबर आएगा।
अभी भी पब्लिक काफ़ी है यहाँ पर, तो लोगों को भी बहुत मज़ा आया। एक ग्रामीण क्षेत्र में इस तरह का सूर्य किरण का शो देखने को मिला और प्रशासन की ओर से जो इंतज़ाम किए गए हैं उसके कारण लोग यहाँ लुत्फ़ उठा सके इस कार्यक्रम का, तो एक सफल आयोजन रहा। साथ ही साथ कच्छ की जनता से अपील है कि थर्टी फर्स्ट को ये सेम शो धोरडो में होने जा रहा है, जिसका समय शाम को चार बजे है और कच्छ पिंगलेश्वर बीच पे पानी के साथ में हमने इस टीम के जो करतब थे उनका लुत्फ उठाया है। अब कच्छ वासियों को एक और मौका मिला है जहां वे रण में हमारी जो एयरफोर्स की बहादुर टीम उसके प्रदर्शन का लुत्फ उठा सकता है।
जीवी मनीष माइक वाइक ले।
तो वहाँ पे भी प्रशासन की ओर से पूरे इंतजाम किए गए। तो अपील है कि ज़्यादा से ज़्यादा संख्या में आप आएँ अपने परिवार के साथ, अपने बच्चों को ज़रूर लेकर के आएँ, क्योंकि बच्चों को इस तरह का शो देखने से आर्म्ड फोर्सेस के प्रति उनकी उनका रुझान पैदा होता है। बस इतना ही कहना चाहूँगा कि आप ज़्यादा संख्या में धोरडो पधारें थर्टी फर्स्ट को शाम को चार बजे। हम लोग आपके स्वागत के लिए तैयार हैं।